ભાવનગરમાં વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ આક્ષેપ કર્યા છે કે ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંકમાં સગાવાદના આધારે એંસી જેટલા લોકોને ગેરરીતિથી નોકરી અપાઈ છે. યુવરાજસિંહે દાવો કર્યો છે કે ભરતી પ્રક્રિયામાં પરીક્ષા પદ્ધતિ પણ જળવાઈ નથી અને એચઆરએ પણ ફરજીવી રીતે કામ કર્યું છે. તેમણે પાલિકાના ધારાસભ્યના પુત્ર સહિત કેટલાક નામ સાથે મીડિયા સમક્ષ લિસ્ટ જાહેર કર્યું છે. આ મામલે જિલ્લા રજિસ્ટ્રારને લેખિત રજૂઆત સાથે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. યુવરાજસિંહે કહ્યું છે કે અમે ટૂંક સમયમાં જ કોર્ટમાં રીટ દાખલ કરીશું અને એક હજાર બસો જેટલા ઉમેદવારોને ન્યાય મળવો જોઈએ.
ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં આજથી થોડા સમય પહેલા જે ભરતી કરવાના કરવામાં આવી હતી ક્લાર્કની, એસી ક્લાર્કની, એસી અલગ અલગ જે બેંકની શાખાઓ છે એ અંદર અંતર્ગત જે ભરતીઓ થઈ એમાં સગાવાદ, ઓળખાણવાદ અને પરિવારવાદના જે લોકો છે એ લોકો લાગ્યા હતા. તેની વિગત અમે આમ જિલ્લા રજિસ્ટરને આની પહેલા આપી ચૂક્યા હતા. હવે છતાં પણ એને એવું કીધું છે કે ભાઈ તમારી એમાં સાઇન નહોતી, પણ છતાં મેં લિખિતન કરીને યુવરાજસિંહ જાડેજા મારું પૂરું આખું નામ લખેલું હતું, મારું એડ્રેસ સહિતનું નામ લખેલું હતું. હવે એ સાઇન ના વાક્ય એવું કહે છે કે હજી એની પર તપાસ જે મૂળ યોગ્ય રીતે તમારે થવી જોઈએ શરૂ નથી થઈ. તો આજે અમે કહેવા માંગીએ છીએ કે આખી આખી ભરતીમાં ક્યાંય પણ રજિસ્ટ્રારની પણ સાઇન નહોતી કે ભરતી કઈ રીતે કરે, નોટિફિકેશન પણ બહાર નહોતું પડ્યું, સિલેબસ પણ બહાર નહોતો પડ્યો, છતાં પણ ભરતી પૂરી થઈ ગઈ. અને જે ભરતી કહી શકાય કે ફેબ્રુઆરી મહિનામાં જાહેર થઈને માર્ચ મહિનામાં પૂરી થઈ, એટલે કે એક મહિનાની અંદર ઝડપી આટલી બધી પ્રોસેસ પૂરી કરી અને ભરતી પ્રક્રિયા પૂરી થઈ જાય, છતાં કોઈની સાઇન નથી હોતી અને ભરતી પૂરી થઈ જાય પણ અમારી એક સામાન્ય અરજીમાં તપાસ શરૂ નથી થતી. હવે આજે જે અમને જાણવા મળ્યું છે કે ભાઈ ભૂતકાળની જે પણ અરજીઓ મળી છે એ અરજીઓમાં તપાસ ચાલુ છે, એટલે તપાસના નામે ક્યાંક ને ક્યાંક અમને એવું લાગી રહ્યું છે કે તરકટ રચવામાં આવી રહ્યું છે, નાટક કરવી કરવામાં આવી રહ્યું છે, પોતાના લાગતા વળગતા જે માનીતા જે લોકો છે એ માનીતા લોકોને બચાવવામાં આવી રહ્યા છે. આજે ખાસ કરીને ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં જે સગાવાદ, ઓળખાણવાદ અને પરિવાદ જે ચાલ્યો છે તેના આધાર પુરાવા અમે જિલ્લા રજિસ્ટરને વધારાના જે હતા એ સુપરત કરવા માટે આવ્યા હતા. કેમ કે તમે પણ જાણો છો, આજથી થોડા સમય પહેલા જે અમે આ જ માધ્યમથી કહી શકાય કે જે પ્રેસ કોન્ફરન્સ કરી અને જે નામો આપ્યા હતા, જેમાં અમે જે તે હોદ્દાઓ આપ્યા હતા, જે તે વ્યક્તિઓ જે છે એ વ્યક્તિઓના પૂજ્ય પિતાશ્રી કે કાકા કે એના સગાવાલા કઈ કઈ જગ્યાએ કઈ કઈ બ્રાન્ચમાં નોકરી કરે છે એના તમામ રેકોર્ડ અમે આપેલા હતા. તમે પણ જોઈ શકો છો, કમસે કમ અમે વીસેક જણાની ડિટેલ તો ઓલરેડી આપેલી જ હતી. હવે આ જે ડિટેલ છે એમાં જે લોકો આજે કહી શકાય કે જે લિસ્ટ જે જાહેર થયું છે એ લિસ્ટમાં પણ આ બધા જ લોકોના જે નામ છે એ નામ અત્યારે મૂકવામાં આવ્યા છે. નામ નામની યાદી આપજો ને મને. જે બેંકની અંદર જે નામ રજૂ કરવામાં આવ્યા છે એ તમામ તમે જોઈ શકો છો. આ એસી એસી નામોની યાદી છે.
જે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક પાસે કે અથવા તો જિલ્લા રજિસ્ટર પાસે ભૂતકાળમાં જ્યારે આ યાદી માંગવામાં આવી ત્યારે એને એવું કહ્યું હતું કે આ યાદી ગોપનીય છે, અત્યારે તપાસ ચાલુ છે એટલે અમે કોઈ પણ પ્રકારની યાદી ન આપી શકીએ. પરંતુ અમારા સોર્સિસના માધ્યમથી આ જે યાદી જે છે એ યાદી અને ભૂતકાળમાં અમે જે પ્રેસ કરેલી હતી એ પ્રેસ કરેલી યાદી અને વર્તમાનમાં જે એસી ઉમેદવારોને લેવામાં આવ્યા છે એ યાદી, આ બંનેનું તમે તો ક્રોસ વેરિફિકેશન કરો તો એ જાણવા મળશે કે અમે જે નામો આપ્યા હતા એના ઓગણીસે ઓગણીસ નામ એ આમાં અત્યારે મળી આવે છે. અને જોવા જેવું એ પણ છે કે આજથી કહી શકાય કે એક વર્ષ પહેલા જ્યારે ભીખાભાઈ જાજડીએ જે યાદીની જે વાત કરી હતી અને એને જે નામો રજૂ કર્યા હતા એ નામો જ જેને કહી શકાય કે દૂર કરવામાં આવ્યા હતા, એ નામોમાં પણ અઢાર જે નામો છે એ બેઠા બેઠા નામ અઢારે અઢાર આ યાદીમાં છે. અને પચાસ ટકા જે લોકો જે છે એ ક્યાંક ને ક્યાંક જે જિલ્લા બેંકના હોદ્દેદારો છે એમાંથી લેવામાં આવે છે અને પચાસ જે નામો છે એ ભારતીય જનતા પાર્ટીના જે હોદ્દેદારો હોય એ હોદ્દેદારોમાંથી લેવામાં આવ્યા છે. જેમ કે પિયુષ ભીખાભાઈ બારૈયા, આ પિયુષ ભીખાભાઈ બારૈયા જે વર્તમાન પાલીતાણાના ધારાસભ્યના દીકરાશ્રી છે. ત્યારબાદ કહી શકાય કે પાલીતાણાના એપીએમસીના ડિરેક્ટર વિજયભાઈ ગોટી જે છે એમના ભાગીદાર મેરભાઈ છે એમના દીકરાને પણ લેવામાં આવેલા છે. આર ડી સરવૈયા જે જેના બે ભત્રીજા જે અત્યારે વંડા શાખામાં ક્લાર્ક છે અને જેસર શાખામાં ક્લાર્ક છે એને પણ ગેરરીતિથી લેવામાં આવ્યા છે. નાગજીભાઈ માવજીભાઈ વાઘાણી પાલીતાણા. ત્યારબાદ એસી લોકોનું અમે જે યાદ કહી શકાય કે આની પહેલા જે યાદી આપી હતી એ એસી લોકોની યાદીમાં આ બધાના જ નામ એ અમે જે આપ્યા હતા એ નામ આમાં મૂકેલા છે. ત્યારબાદ અમે જે વાત કરી હતી કે પાર્થ ગોપાલભાઈ મેર કે જે અત્યારે માજી ધારાસભ્ય કુરજીભાઈ ગોટીના ધંધાકીય ભાગીદાર ગોપાલભાઈ સાદુલભાઈ મેરના દીકરા અને ડાયરેક્ટર નાગજીભાઈ માવજીભાઈ વાઘાણીની લાગવગથી એ લાગેલા છે. આ યાદી અમે આજથી વીસ દિવસ પહેલા આપેલી હતી, જ્યારે કોઈ પણ પ્રકારના નામ રિલીઝ નહોતા થયા ત્યારે પણ અમે આ યાદી આપેલી હતી. ત્યારબાદ હર્ષિલ સતીશભાઈ મહેતા જે દીપકભાઈ કુરજાણી માલાણીના લાગવગથી કુંડલા બ્રાન્ચમાં અત્યારે નોકરી કરી રહ્યા છે. સત્યજીતસિંહ બળદેવસિંહ સરવૈયા જે બળદેવસિંહ રાણુભા સરવૈયાના લાગવગથી પોતાના દીકરા જેસર બ્રાન્ચમાં ક્લાર્ક તરીકે છે. ત્યારબાદ એક પિયુન ગારિયાધાર તાલુકામાં છે. બિપિનભાઈ ભોજાભાઈ લવતુંકા તે ડાયરેક્ટર છે અમિતભાઈ દેલુભાઈ લવતુંકા એની લાગવગથી લાગેલા. બળદેવસિંહ રણુભા સરવૈયા, સુરજીતસિંહ મહાવીરસિંહ ગોહિલ. ત્યારબાદ અન્ય ઘણા બધા જે નામો છે હુંબલ દર્શનભાઈ, ત્યારબાદ દર્શનભાઈ હર્ષદભાઈ દવે, રાહુલ રાહુલ હિંમતભાઈ ડાંગર, હિરેનભાઈ વાલાભાઈ ડાંગર જે પૂર્વ ભાજપના હોદ્દેદાર રહી ચૂક્યા એના દીકરા છે. આ બધી જ યાદી જે અમે બોલ્યા હતા, આની પહેલા જે નામો આપ્યા હતા એ તમામ જે નામો અમે ડિરેક્ટરની લિસ્ટ જે આપેલું હતું ભૂતકાળમાં, જેમાં પણ અમે નામ લીધા હતા મિતુલ કાંતિભાઈ ધાંધલા જે ડાયરેક્ટરના દીકરા છે. આજે આ જે યાદી જાહેર થઈ એ યાદીમાં એમનું નામ છે સત્યજીતસિંહ બળદેવસિંહ સરવૈયા જે ડાયરેક્ટરના દીકરા છે, જે અમે ભૂતકાળમાં કહી ચૂક્યા છીએ, એના દીકરા અત્યારે આ યાદીમાં છે.
એસીમું નામ એનું છે. ચોસઠમું નામ છે શિવદત્તસિંહ જીતેન્દ્રસિંહ ગોહિલ. આ જે એસીની યાદી છે એમાં ચોસઠમું નામ શિવદત્તસિંહ જીતેન્દ્રસિંહ ગોહિલ, જે વર્તમાન જે અત્યારે ડાયરેક્ટર છે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના, એમના દીકરા છે. ત્યારબાદ ઓમદેવસિંહ ભોજરાજસિંહ સરવૈયા, જે જનરલ મેનેજર છે, એમના ભત્રીજા છે. આ એસીની યાદીમાં એમનું પંચાવનમું નામ છે. પ્રિયરાજસિંહ ભીમદેવસિંહ સરવૈયા, જે જનરલ મેનેજરના ભત્રીજા છે, આ યાદીમાં એમનું પંદરમું નામ છે. જયરાજસિંહ પ્રતાપસિંહ જાડેજા, આ યાદીમાં એનું ચૌદમું નામ છે. જે જૂના યુનિયનના પ્રમુખ જે ભત્રીજા જે આર જેઆરડી સરવૈયા હતા, તેને જીએમ બનવામાં મદદ કરી હતી, એની વાત છે. ત્યારબાદ હરપાલભાઈ ભરતભાઈ ખાચર, ત્યારબાદ જૈતુભાઈ માયકાના દીકરા, ત્યારબાદ નરેશ જૈતુભાઈ માયકા, હાર્દિક રાજુભાઈ મેર, ત્યારબાદ ધનરાજ જયેશભાઈ ભટ્ટ, બ્રિજરાજસિંહ વેગડ અને હર્ષિલ સતીશભાઈ મહેતા. ત્યારબાદ મેં વાત કરી હતી કે રઘુભાઈ હુંબલના ભત્રીજા એટલે કે જિજ્ઞેશ માસાભાઈ હુંબલ, એનું નામ પણ આ યાદીમાં છે. બોતેરમું નામ જોશો એટલે એ પણ જોવા મળશે. એટલે ક્યાંક ને ક્યાંક ભાગ બટાઈ અને ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક તેના હોદ્દેદાર અને ભારતીય જનતા પાર્ટીના વર્તમાનના જે સત્તાધીશો છે તેના મિલીભગતથી આ આખે આખું કૌભાંડ એ રચવામાં આવ્યું છે. અને વર્તમાનમાં જે આ ભરતી પ્રક્રિયા કરવા માટે જે પોલિસી બનાવવામાં આવતી હોય છે, એચઆર પોલિસી જેને આપણે કહેતા હોઈએ છીએ, આ એચઆર પોલિસી આખી ફરજી છે. જે કોર્ટમાં જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા જે જવાબ રજૂ કરવામાં આવ્યો છે એના સંદર્ભમાં જે અરજદાર છે છોટુભા રઘુભા ગોહિલ, એને આ જવાબ રજૂ કર્યો છે કે એચઆર પોલિસી જ્યારે બનાવવામાં આવી ત્યારે આ એસઆર પોલિસી જે છે એ આખી આખી ઉપજાવી કાઢેલ છે અને ખોટી રીતે આમાં મેન્યુપ્યુલેટ કરી અને આ આખી અરજી જે છે એ કોર્ટમાં એફિડેવિટ કરી અને મૂકવામાં આવેલ છે. કોર્ટને પણ આમાં ગુમરાહ કરવામાં આવેલ છે. એટલે આ યાદી સાથે સાથે અમે ભૂતકાળમાં જેટલા પણ કહી શકાય કે વાંધા ઉઠાવ્યા હતા કે જે ભરતી થઈ એ ભરતીમાં નહોતો સિલેબસ જાહેર કરવામાં આવ્યો અને વયમર્યાદા હતી એ વયમર્યાદામાં છૂટછાટ પણ આપવામાં આવી હતી. અને જે એજ્યુકેશન ક્વોલિફિકેશન જે ક્રાઇટેરિયા હોય બીકોમના કે બીએના એ પચાસ પંચાવન ટકાના હતા, તો એ પણ ક્યાંક ને ક્યાંક વધારી દેવામાં આવ્યા હતા. અને વયમર્યાદાથી એમાં પણ જે છૂટછાટ આપવામાં આવી હતી એને કારણે આજે પોતાના હગાવાલા જે છે એ લાગી શકે. અત્યારે અમારી સામે જે કહેવામાં આવ્યું જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા કે તપાસ ચાલુ છે, પણ તપાસ શેની ચાલુ છે? અમને તો હજી સુધી બોલાવ્યો નથી, કારણ કે અમે ખુદ ફરિયાદી છીએ, અમે ખુદ અરજદાર છીએ. તો તપાસ કયા વિષય વસ્તુ ઉપર ચાલુ છે એની કોઈ જ જાતની સ્પષ્ટતા એ અહીંયાથી જાણવા નથી મળતી, કારણ કે જિલ્લા રજિસ્ટ્રાર કહે છે કે ભાઈ અમારી એ સત્તા નથી. એટલે જિલ્લા રજિસ્ટ્રાર પણ અહીંયા ક્યાંક ને ક્યાંક મૂરખ બનાવો યોજના અંતર્ગત એ સામાન્ય નાગરિકને તો મૂરખ બનાવે જ છે, પરંતુ અમારા જેવા વિદ્યાર્થી આગેવાન છે જે વિદ્યાર્થીના હિતની વાત કરે એને પણ મૂરખ બનાવે છે. જે એસી નામોની યાદી અમે માગી રહ્યા હતા ત્યારે ભૂતકાળમાં આ જ જિલ્લા રજિસ્ટરના પ્રતિનિધિ તો અમને એવું કહેતા હતા કે આ યાદી ગોપનીય છે. અરે ભાઈ, શું ગોપનીય? કઈ રીતે ગોપનીય?
કે ભાઈ આ કોઈ યાદી જાહેર થાય અને પાકિસ્તાન ભારત ઉપર યુદ્ધ કરી નાખે અથવા તો ભાવનગર ઉપર યુદ્ધ કરી નાખે એવું તો કઈ નથી થઈ જવાનું ને. આ એસી ની યાદી એ તો જાહેર હિતની વાત છે ને, સામાન્ય જનતાને આનાથી માહિતી મળી રહે એ બાબતની વાત છે. તો શા માટે ભાઈ હજી સુધી રજૂ કરવામાં આવી? પણ અનઓફિશિયલ રીતે આ જે યાદી છે એ અમે મેળવી છે, કારણ કે નથી અમને ડિસ્ટ્રિક્ટ બેંક આપતી અને નથી અમને જિલ્લા રજિસ્ટર આપતા, નથી અમને સ્ટેટ રજિસ્ટર આપતા. આ યાદી અનઓફિશિયલ રીતે અમારા સૂત્રોના માધ્યમથી આ યાદી મેળવી છે. જે એવું કહેતા હતા ભાઈ ગોપનીય છે, પરંતુ ગોપનીયતાના ગતકડાના નામે પોતાના ભ્રષ્ટાચાર, પોતાના કૌભાંડો છુપા છુપાવવામાં આવી રહ્યા છે. આવો મારો સ્પષ્ટ આક્ષેપ છે.